નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે સમાચાર મળી રહ્યા છે વડોદરા શહેરથી વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં બુટલેગરોનો આતંક વડોદરા શહેરના માંજલપુર માથા ભારે ત્રણ બુટલેગરો દ્વારા ઓટો રિક્ષામાં આવી જૂની અદાવતને લઈને નૈતિક પટેલનું અપહરણ કરી અવાવરો જગ્યાએ લઈ જઈને ઘાતક હથિયારોથી માથા તેમજ મોડાના ભાગ પર જાનલેવા લેવા હુમલો કરી ભાગી છૂટ્યા હતા સમગ્ર ઘટનાની વાત કરીએ તો માંજલપુર વિસ્તારમાં રહેતા નૈતિક પટેલ દ્વારા પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરીને તેમના વિસ્તારમાં ભારતીય બનાવટીનો વિદેશી દારૂ મોટા પ્રમાણમાં વેચાઈ રહ્યો છે તેવી કંટ્રોલ રૂમમાં પોલીસને માહિતી આપી હોય તેવી શંકાથી આ બુટલેગરો ભાવેશભાઈ ઉર્ફે ભાવુ કાળીદાસ સોલંકી યશ ઉર્ફે ભિકો ભાસ્કરભાઈ ગાંધી ધર્મેશ ઉર્ફે દમો રાજુભાઈ પરમાર દ્વારા નેતિક પટેલને ઘાતક હથિયારોથી માર મારતા એકસો આઠ મારફતે એસએસજી હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા અને ગણતરીના કલાકોમાં જ ત્રણેય આરોપીને અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી પોલીસે હાથ ધરી છે બ્યુરો રિપોર્ટ આશા ગુજરાત ન્યૂઝ પહેલા એક મહિના અગાઉ થયું હતું આ ભાવ દરબાર કરીને એક માંજલમાં બુટલેગર છે ઇંગ્લિશનો ધંધો કરે છે ખુલ્યા મેં માણસ એને એક મહિના અગાઉ પણ મારા પતિ પર આવી રીતે જ હુમલો કર્યો હતો એ સરસ્વતી પર એ ટાઈમે પણ બેઠા હતા અને એ માણસ મારા ઘરમાં જ ઘૂસી ગયો હતો એ ટાઈમે બી મેં કમ્પ્લેન કરી હતી એ ટાઈમે એ કમ્પ્લેન લઈને પછી એમને છોડ દીધી એ ટાઈમે પણ એમને ઘણો માર્યો માર માર્યો હતો બીજા દિવસે લોકોને છોડ દીધા જામીન પર અને આજે ડુલેટી હતી એ લોકો સરસ્વતી ચાર રસ્તા હતી મારા હસબન્ડ બેઠા હતા ખાલી રિક્ષામાં નાખીને લઈ ગયા અને એટલો માર્યો કે એના માથામાં પાત્રીસથી ચાલીસ ટાકા છે અને એને કેને કે એને ભાણ જ નહોતું કસ્સાનું એ મારા હસબન્ડને અને અમને હોમ જાણ કરી ત્યારે અમને ખબર પડી ગયા અને અહીંયા લાગ્યા છે આ લોકો એમને માજપુર ગામમાં લઈ જઈને માર્યો લોકોએ અમારી માંગણી એક જ છે કે આ જે દારૂનો ધંધો જે ખુલ્લે કરે છે આ લોકો એમની ઉપર સખતમાં સખ્ત કાર્યવાહી થાય ને આ લોકોને કડકમાં કડક સજા આપે સરકાર હવે એવી માંગણી છે મારી બીજી વખત આ બનાવ બન્યો છે તમને એસ એસજી હોસ્પિટલ લઈને આવ્યા છે અમે પોલીસ આવીને પૂછપરછ કરીને ગઈ છે અત્યારે ફરિયાદ આપી છે અમે ફરિયાદ આપી છે એમના વિશે પણ એમાં પણ અમને પોલીસથી એટલો બધો સપોર્ટ નહોતો મળ્યો હં ફરિયાદ દાખલ કરી એમને મેં એમની પત્ની છું નૈતિકની પત્ની તો પાયેલ નૈતિકભાઈ પટેલ હા આ મારા જમાઈ છે જે મારા જમાઈને છે ને એ લોકોએ છે ને ઉચકીને રિક્ષામાં લઈ ગયા અને ગંભીર હરતથી એને બહુ મારી છે માથું ફાડી નાખ્યું છે એ જવાબદારી કોણ રહેશે એ મને એ જોઈએ વિનંતી બસ બીજું કશું જ નહીં અને એના પછી કશું થાય તો બહુ દરવાજ જવાબદારી રહેશે